નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના અમદાવાદમાં આવેલી ત્રણ શાળાઓ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળતા જ ધમકીભર્યા ઈમેલની સૂચના મળતા જ પોલીસ ચાર શાળાઓમાં તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે બુધવારે સવારે આઠને પાંત્રીસ મિનિટે ત્રણ શાળાઓને ધમકીભર્યા ઈમેલ આવતા હડકંપ મચી ગયો હતો. આ ઈમેલ ત્યારે સબ્જેક્ટના ત્યારે લખવામાં આવ્યું હતું કે બપોરે એકને અગિયાર વાગે બોમ્બ ધડાકા થશે. તેમાં આખું લખ્યું કે આ ધડાકા ત્યારે મિત્રો શાળાઓને લઈને સાબરમતી જેલ સુધી થશે. મળતી વિગતો વાત કરીએ તો ઈમેલમાં કહેવામાં આવ્યું હશે કે આવું ત્યારે લોરેન્સ બિશ્નોઈએ કરાવ્યું છે. આગળ લખ્યું છે કે મુદ્દો ખાલિસ્તાનના ત્યારે રિફરન્ડમ છે અને ઈમેલમાં ધમકી આપવામાં આવી છે કે ત્યારે મિત્રો હિન્દુ ગુજરાતી અમિત શાહે આનું પરિણામ ભોગવવું પડશે. અમદાવાદ શહેરમાં પોલીસના ત્યારે જોઈન્ટ સીપી શરદ સિંઘલના જણાવ્યા અનુસાર અત્યાર સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી, પરંતુ સાવચેતીના ભાગરૂપે સુરક્ષાની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. અમદાવાદની શાળાઓને આ પહેલાં પણ ધમકી મળી ચૂકી છે. બોમ્બ બ્લાસ્ટની ધમકીના મામલામાં અમદાવાદ શહેર પોલીસ અગાઉ એક મહિનાની ધમકી કરી કરી હતી, જે કે ધરપકડ કરી ત્યારે જે પ્રેમીને ફસાવવા માટે ઈમેલ મોકલી હતી તે તાજેતરના ઈમેલમાં આશ્ચર્યચકિત રીતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આ નામનો ત્યારે ઉલ્લેખ ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ સાથે કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.